રૂપેશભાઈ, તમને મારે જવાબ આપવાનો રહી ગયો, સોરી. મેં પહેલા સાંભળ્યો ત્યારે મેં વિચાર્યું હમણાં આપું છું ને પછી ભૂલી ગઈ. આજે પાછું એકદમ ધ્યાનમાં આવ્યું. તો ભાઈ, દરેકને પોતાના કર્મ પ્રમાણે કાંઈ ને કાંઈ તકલીફો આવતી જ હોય છે. આ સંસારનું બીજું નામ જ તકલીફ છે. તકલીફ વગરનો સંસાર છે જ નહીં. ક્યારેક બહુ જોરદાર આવી જાય છે કે જે આપણે મુશ્કેલથી સહન નથી કરી શકતા ને સહન કરવું મુશ્કેલ બની જાય છે. પણ ધર્મ તો એમ કે છે કે તું કોઈ પણ પરિસ્થિતિમાં બસ ક્ષમતા રાખ. આ કેમ આમ થયું ને આ મારી સાથે જ કેમ થયું ને મેં તો કોઈનું બગાડ્યું નથી ને, એ બધા વિચારો છોડી દે. કેમ કે તે અત્યારે ભલે કોઈનું નથી બગાડ્યું, પણ કોઈ જન્મમાં એનું બગાડ્યું છે, એનું કંઈ કર્યું છે, એમને એમ આપણને નથી આવ્યું, કર્યા વગર નથી આવ્યું. કેમ અત્યારે જ આવ્યું, કેમ આપણને જ આવ્યું અત્યારે, બીજાને કોઈને કેમ ના આવ્યું? કેમ કે એમની પાસે એવું બેલેન્સ અત્યારે ભોગવવાનું પડ્યું નથી. પાછું એમના ઉદયમાં આવશે ત્યારે આવી જશે. આપણું આ આવી ગયું છે. તો બધાની પાસે બેલેન્સમાં આવા કર્મો પડ્યા જ છે. જેનો ટાઈમ થાય એને આવી જાય. એ કર્મ પાકવાનો ટાઈમ થાય, તમારો ટાઈમ થઈ ગયો એટલે તમને આવી ગયું હેરાન કરવા. બીજાને હજી ટાઈમ ના જ પાક્યો હોય, પાકશે એટલે એમને બી આવી જશે. તો આ બધાની સાથે બનવાનું જ છે ને આપણી સાથે બન્યું છે, એ એક વિચાર મગજમાં ફિટ કરવાનો અને એને આપણે ક્ષમતા ભાવે ભોગવવાનું છે. એટલે જેટલી ક્ષમતા રાખશો ને એટલું ઝડપથી પસાર થશે, અને જેટલી ચિંતા હાઈ હોય, આર્તધ્યાન બધું થશે ને એટલું એ લંબાતું જશે. તો આપણે જલ્દી બહાર નીકળવું છે, વધારે ક્ષમતા રાખો. આંખ સામે દેખાય છે આનો વાંક છે, આણે આમ કર્યું, આણે આમ ના કર્યું તો ના થયું, ત્યાં તરત જીવને સમજાવો એ જીવ કરવા વાળું બીજું તો કોઈ છે નહીં, આપણા જ તો કર્મ છે, તો જ આપણને એવું કરે ને. એ તો ખાલી નિમિત્ત બન્યો છે, નિમિત્તને બચકા ના ભરાય. પણ એ નિમિત્ત બી કેમ બન્યો? કેમ કે આપણે એ પ્રકારનું કર્મ નાખ્યું હતું. નહીં તો કોઈને નિમિત્ત બનવાની જરૂર પણ ન જ પડે. એટલે તમારો જે સવાલ છે કે બહુ તકલીફમાં છું તો શું કરવું, બહુ મોટી તકલીફ આવી ગઈ છે, બધી વાત સાચી તમારી, પણ આ રીતના વિચાર કરીને એમાંથી બહાર નીકળો. ઓકે.
બીજું થોડું પ્રેક્ટિકલ બનતા શીખો કે કોઈનું આપણે ખરાબ કરવું નથી, પણ આપણે આમાંથી કેમ બહાર નીકળવું એ આપણે વિચારવાનું, એ પ્રમાણે યોગ્ય પગલાં ભરવાના. વડીલોની સલાહ લેવી પડે તો લેવાની, જે હિતેચ્છુ હોય, જે પેટમાં વાત રાખે એવા હોય એને જ વાત કરવાની. તમે બીજા દસને વાત કરવા જશો તો એ વાત વધારીને સામેલાને પહોંચાડશે અને નહીં હોય એ વધારે નવી તકલીફો ઊભી થશે. એટલે એવું ઓલું નહીં કરવાનું ઉતાવળ, માણસ જોવાનું વ્યક્તિ કેવું છે અને પછી એની એકદમ હોય કે આપણને સો ટકા ખાતરી તો જ ઊંડાણમાં ઉતરવાનું અને તો જ એને વાત કરવાની, બાકી નહીં કરવાની. બીજું, જેના દ્વારા આપણને તકલીફ પહોંચતી હોય એના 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 જીવની ખૂબ માફી માંગ્યા કરો મનમાં. સવારે ઉઠ્યો કે રટના ચાલુ થઈ જ જવું જોઈએ કે મારા શુદ્ધાત્માની સાક્ષી હું ફલાણાના શુદ્ધાત્માની ક્ષમા માંગુ છું, બસ. તમારે એ નહીં વિચારવાનું કે હું શું કામ ક્ષમા માંગુ, મારો આમાં કઈ વાંક નથી. તમારે વિચારવાનું મારો સો ટકા વાંક છે, સો ટકા મેં એને કંઈક કર્યું છે, એ હું ભલે જાણતો નથી અત્યારે પણ કર્યું છે મેં, તો મારે એ જીવને માફી માંગવી જ જોઈએ. નહીં તો આ ભવમાં તો ઉદયમાં આવ્યું પણ કેટલાય ભવમાં આવશે, છોડશે નહીં તમને જલ્દી. પણ તમે ક્ષમા માંગ્યા કરશો તો એનાથી છૂટી જશો. પાર્શ્વનાથ ભગવાન દસ ભવ સુધી કર્મ ઉદયમાં આવ્યું ને કે છોડી દીધું એને, તો તમે છોડી દો, સામેલું છોડે કે ન છોડે, તમે મનમાંથી છોડી દો અને એને ક્ષમા આપ્યા કરો તો કુદરત તમને બહાર કાઢશે. આ કુદરતનો નિયમ છે, તો એ પ્રમાણે આપણે ચાલવાનું. અને સહારા માટે તમે સામાયિક કરો, એમાં ભક્તામર વગેરે સૂત્રોનું પઠન કરો, ઉવસ્સગરમની નોકારવાળી ગણો, મનોકાર મંત્રની નોકારવાળી ગણો, તો આ બધી વસ્તુ તમને થોડો વાર એમાંથી બહાર કાઢશે, તો એટલી તમને સાતા લાગશે. અને બહુ વિચાર નહીં કરવાનો કે હું તો આટલા ઉવસ્સગરમ ગણું છું, હું તો આટલું આમ કરું છું, તોય મારું તો આ પતતું જ નથી. ભાઈ, એનો ટાઈમ આવશે ત્યારે એ પતશે. આ બધાથી એ જરાક ઝડપથી પસાર થઈ જશો એમાંથી, ને નવા કર્મો નહીં બાંધો, એ મોટો ફાયદો છે. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five double zero eight eight five six seven. આવા બીજા સવાલ જવાબ વાંચવા માટે ને સાંભળવા માટે તમે મારી ત્રણ પુસ્તક બહાર પડી ગઈ છે, જેની અંદર સાડા નવસો સવાલ જવાબ છે ત્રણમાં થઈને. પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક, ભાગ બે, ભાગ ત્રણ. અને મારા યુટ્યુબ વીડિયો પણ બની ગયા છે લગભગ પાંચસો ઉપર, સાડા પાંચસો ઉપર. તો એ પણ તમે મારી પાસેથી લિંક મંગાવીને તમે સાંભળી શકો છો. Subodhi Masalia નામ ટાઈપ કરો યુટ્યુબમાં તો પણ આવી જશે. અને બુક્સ પણ ફ્રી ઓફ ચાર્જ છે, તમે એ વસાવી લો, લઈ લો ત્રણેય બુક. પ્રેક્ટિસ થતી હોય તમારી પાસે મંગાવી લો અને એ સવાલ જવાબ બધા વાંચો, આ વીડિયો બધા સાંભળો. પછી કોઈ પણ સવાલ બાકી રહે તો તમે ચોક્કસ કરો, મને પર્સનલમાં કરી શકો છો.